એટ્રેક્શનનો વિષય ધર્મ પ્રવૃત્તિ ત્યારે જ બની શકે છે જ્યારે ધર્મ પ્રવૃત્તિ આપણા માટે ઇન્ટરેસ્ટનો વિષય બનેલી હોય. અને ઇન્ટરેસ્ટ તમને ત્યારે જ પડે છે જ્યારે તમને એની અંદર કોઈ બેનિફિટ દેખાય છે. જ્યાં સુધી તમને છે ને ફાયદો નથી દેખાતો ત્યાં સુધી રસ નથી જાગતો, રસ નથી જાગતો ત્યાં સુધી આકર્ષણ નથી થતું, આકર્ષણ નથી થતું ને ત્યાં સુધી અહોભાવ નથી જાગતો, અને અહોભાવ નથી થતો ને ત્યાં સુધી ત્યાં સુધી તમારો આચાર સંપૂર્ણ બનતો નથી, અને આચાર જ્યાં સુધી સંપૂર્ણ બનતો નથી ત્યાં સુધી જીવનમાં અધ્યાત્મની કોઈ પ્રાપ્તિ થતી. અધ્યાત્મ કોઈ અલગ વસ્તુ છે એવું નહીં. તમે જે આરાધના કરો છો એ આરાધના છે ને એ આરાધના સ્વરૂપે ન રહેતા અધ્યાત્મ સ્વરૂપે બનાવવાની છે, અને આચાર સ્વરૂપે ન રાખતા એને અધ્યાત્મની અંદર કન્વર્ટ કરવાના છે. પણ એ અધ્યાત્મ બને ક્યારે? જ્યારે તમને જ્યારે તમને એના પ્રત્યે અહોભાવ હોય. અહોભાવ ક્યારે જાગે? તો જ્યારે તમને આકર્ષણ હોય. અને આકર્ષણ ક્યારે જાગે? જ્યારે તમને એની અંદર છે ને ઇન્ટરેસ્ટ એટલે કે રસ હોય.